નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા પાસે મરણ પ્રસંગમાં જતા પરિવારને અકસ્માત નડતા બાળકીનું મૃત્યુ થયું હતું. ઘટના બાદ પોલીસે સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરના કલોલનો પરિવાર રિક્ષામાં મરણ પ્રસંગમાં જઈ રહ્યા હતા. દરમિયાન રણોલી હાઈવે પર આગળ જઈ રહેલ ટ્રેક્ટર દ્વારા અચાનક બ્રેક મારવામાં આવતા રિક્ષા ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને રિક્ષા ટ્રેક્ટરમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં રિક્ષા ચકદાઈ ગઈ હતી અને તેમાં સવાર બાળકી સહિત ત્રણ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. બાળકીને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેના કારણે પરિવારમાં આક્રંદ છવાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ જવાનોએ સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે સ્થળ પર થયેલ ટ્રાફિક જામ પણ દૂર કર્યો હતો. Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.